નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ABLE 24 NEWS Vadnagar. વડનગર તાલુકાના વાગડી ગામે સાબરમતી નદીમાં સાત લોકો ફસાયા. ઉપરવાસમાં વરસાદ પડવાના કારણે ધરોઈ ડેમમાં પાણીનો પ્રવાહ વધ્યો. ધરોઈ ડેમના આઠ દરવાજા ખોલતા સાબરમતી નદીમાં પ્રવાહ વધી ગયો. વડનગર તાલુકાના વાગડી નદીમાં રેતી ભરવા ગયેલા બે ટ્રેક્ટર સાથે સાત લોકો ફસાયા. આજુબાજુના લોકોમાં જાણ થતાં વલાસણા અને વાગડી જૂથ પંચાયતના સરપંચ અને શોભાસણ સરપંચને જાણ કરવામાં આવી, ત્યારે સરપંચ દ્વારા તંત્રને જાણ કરવામાં આવી. વડનગર પોલીસ તંત્ર ઘટના સ્થળે સમયસર દોડી આવ્યું અને મહેસાણા અને સાબરકાંઠા ઈડર ફાયર બ્રિગેડની ટીમને જવાનો ઘટના સ્થળે મદદ માટે દોડી આવ્યા. તંત્ર એ તાત્કાલિક બોટની વ્યવસ્થા કરી. ફાયર બ્રિગેડના જવાનો ફસાયેલા સાત લોકોને બચાવવા નદીમાં બોટ લઈને ગયા ત્યારે વધુ પાણીના પ્રવાહથી બોટ પલટી મારી ગઈ. ફાયર બ્રિગેડના જવાનો મોડ મોડ જીવ બચાવીને બહાર નીકળ્યા. છતાંય ફાયર બ્રિગેડના જવાનો નદીમાં ફસાયેલા સાત લોકોને બચાવવા તમતોડ મહેનત કરી રહ્યા છે. અહેવાલ રણજીતસિંહ ઠાકોર સાથે કેમેરામેન શૈલેષ ઠાકોર. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, શેર કરો.
બરાબર બરાબર બરાબર. જલ્દી જલ્દી જલ્દી, રસ્તો આજે.
એ રસ્તો બીજો છોડ દેજો, ના હોય તો. જલ્દી જલ્દી, કોમ ના ભરાય, ગાડી ના ભરાય.
બોટ કે છે રસ્તો.